જય શીતોયુ કરાટે ફેડરેશન તથા મેમ્બર્સ ઓફ કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન સાથે જ યુવા દેશા કેન્દ્રના સહયોગથી અઢારમી રોયલ કરાટે ક્લબ બે હજાર ચોવીસનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ સહિતના અન્ય રાજ્યોના સાથે ગુજરાતના આઠ જિલ્લામાંથી આઠસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો આ સ્પર્ધામાં કાંતા અને કુમિતે બે ઇવેન્ટ રાખવામાં આવ્યા હતા અને આ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવનાર સોળ વર્ષની ઉપરના ખેલાડીઓ વચ્ચે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિજેતા ખેલાડીઓને ટ્રોફી તથા સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સૃજલ એડવર્ટાઇઝમેન્ટ લિમિટેડના ડાયરેક્ટર

હકીકતની અંદર ખૂબ સરસ આયોજન કરેલું છે અને આ જોઈને અમે બધા જ પ્રભાવ પ્રભાવિત થયા છે હું ખાસ તો એક અનુરોધ કરવા માગીશ કે આજના વોટ્સએપ અને ફેસબુકના જમાનાની અંદર દરેક પેરેન્ટ્સને એક અનુરોધ કરું છું કે પોતાના છોકરાઓને સ્પોર્ટ્સ તરફ વાળે સ્પોર્ટ્સથી એનો આત્મવિશ્વાસ વધશે કોઈપણ કામમાં ફોકસ હશે અને એના લક્ષ્ય પર એનું પૂરેપૂરું ધ્યાન રહેશે રમત ગમતથી માણસની માનસિક અને શારીરિક તંદુરસ્તી ખૂબ સરસ રહે છે અત્યારે વોટ્સએપ અને ફેસબુકની અંદર બાળકો બહુ જ ટાઈમ બગાડી રહ્યા છે નો ડાઉટ એ સારું છે હું ખરાબ છે એવું નથી કહેતો પરંતુ એના અંદર શું કન્ટેન્ટ જોવે છે એ બહુ મહત્ત્વનું છે જ્યારે દરેક મા બાપ પોતાના દીકરા દીકરીઓને સ્પોર્ટ્સ તરફ વાળે અને એટલીસ્ટ દિવસમાં કલાક બે કલાક જો એની પાછળ ફાળવે તો હું પાક્કા પાયે માનું છું કે એની જિંદગીની અંદર ખૂબ સારો અનુભવ રહેશે અને ખૂબ સારી પ્રગતિ કરવા માટે એને ચાન્સ મળશે થેન્ક યુ સર હાલમાં જે રીતે એના માટે કેટલું ઉપયોગ કરાટે લેડીઝ માટે તો ખૂબ ઉપયોગી છે કારણ કે દરરોજ આપણે મીડિયાની અંદર જોઈએ છે કે દરરોજે કોક ને કોક જગ્યાએ છેડતી થતી હોય બળાત્કાર થતા હોય જો એમને પોતાનો સ્વ બચાવ કરવા માટે આ કરાટે આવડતું હશે તો હન્ડ્રેડ પર્સન્ટ હું પાકા પાયે માનું છું કે પોતે સ્વ બચાવ કરી શકે એ જ રીતે બોઇઝ માટે પણ એટલું જ સારું છે કે ગમે તેવી પરિસ્થિતિની અંદર પોતાના સ્વ બચાવ માટે એ ખૂબ ઉપયોગી નીવડશે આજે વડોદરાની આપણી સાસ્વતી નગરી વડોદરા ખાતે રોયલ કરાટે કપ બે હજાર ચોવીસ અમારી અઢારમી સ્પર્ધા છે જેમાં ગુજરાત રાજ્ય સહિત મહારાષ્ટ્ર યુપી અન્ય રાજ્યો તેમજ ગુજરાતના આઠ જિલ્લામાંથી કુલ સાડી આઠસો બાળકોએ ભાગ લીધો છે પ્લેયર્સે ભાગ લીધો છે અને આજે આ સ્પર્ધાની અંદર કાતા અને કુમિતે આ બે ઇવેન્ટ રાખવામાં આવે છે સાથે સાથે ટીમ કાતા બી રાખવામાં આવેલ છે દર વર્ષની જેમ અમે એક અનોખી સ્પર્ધા કરીએ છીએ રોયલ ચેલેન્જ કરાટે કપ જે અત્યારે જોઈ રહ્યા છો નિહાળી રહ્યા છો કે જેમાં ગોલ્ડ મેડલ જે આવેલા હોય બોયઝ કે ગર્લ્સ એમાં ઓપન ચેલેન્જ ફાઇટ થાય છે સિક્સટીન પ્લસ એજ કેટેગરી એની ઉપર હોવું જોઈએ અને એ ખેલાઈ રહી છે અત્યારે આપની સમક્ષ લાઈવ નિહાળી રહ્યા છો અને અમારા મુખ્ય સ્પર્ધા કરવાનો ઉદ્દેશ કે આજે બાળકો શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહે રાષ્ટ્રને એક અનુશાસક નાગરિક મળે એ શિસ્ત તમને આ કરાટેના માધ્યમથી જોવા મળશે છેલ્લા સત્તર વર્ષથી મેં આવી સ્પર્ધા વડોદરા ખાતે કરીએ છીએ જેમાં યુવા દિશા કેન્દ્ર સેન્ટર સ્પોર્ટ મિનિસ્ટ્રી હર વખત અમારી સાથે હોય છે વડોદરા સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન તે અમને સાથ સહકાર આપે છે સાથે સાથે અમારે ઉપસ્થિત મહેમાનોમાં જે દર વર્ષે બાળકો માટે ટ્રોફીનું આયોજન કરે છે એવા હિન્દુ ક્લાસીસના સર છે નરેશભાઈ શાહ છે સુજલ એરોટાઇઝ લિમિટેડના અમારા મિત્ર સાથી મિત્ર છે આ ઉપરાંત અન્ય આમંત્રિત મહેમાનો નરેશભાઈ પંચાલ છે સાથે સાથે હિમય સર છે તો આ એક અમારી ટીમ છે એવી કે જે કોઈ પણ અમારા પ્રોગ્રામ હોય તો અમારી સાથે અડીખમ ઊભી રહે છે બાળકોના પ્રોત્સાહન માટે બાળકો આગળ જાય ખેલાડીઓને મોટિવેશન મળે એ હેતુથી તે લોકો પણ અમારી સાથે જોડાયેલા છે બસ વધુના કહેતા હું કહીશ કે આ આયોજન